ગુજરાતના ગુંડાઓની યાદી તૈયાર થતાં હવે પોલીસ આ ગુંડાઓના દબાણ પર બુલડોઝર લઈને પહોંચી રહી છે. ઠેર ઠેર કબજો જમાવીને બેઠેલા આ ગુંડાઓના ઘર પર બુલડોઝર ચાલી રહ્યા છે. તેવામાં અમદાવાદના એક એવા ડોનની હવેલી પર પણ બુલડોઝર ફરી વળ્યું છે અને કોણ છે આ ડોન તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં સાડા સાત હજાર કરતાં વધુ ગુંડાઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યા બાદ તેમના ગેરકાયદેસર બાંધકામો જમીનદોસ્ત કરવાની કામગીરી ચાલી રહી છે. તેવામાં અમદાવાદના જુહાપુરા અને સરખેજ વિસ્તારના હિસ્ટ્રી શીટર છાપ ધરાવતા મોહમ્મદ મુશીરની ગેરકાયદેસર મિલકતો ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે. ફતેવાડી કેનાલ પાસે આવેલા ઇસ્માઇલ પેલેસ, જે મુશીર હવેલી તરીકે જાણીતી હતી, તેના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. મુશીર અને તેની ટોળકી સામે નોંધાયેલા ગુનાઓનું લિસ્ટ લાંબુ છે અને મોહમ્મદ મુશીર ઉર્ફે મુશીર ડોન પર જુગાર, આર્મ્સ એક્ટ સહિતના અનેક ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. વેજલપુર વિસ્તારમાં ખંડણી, જમીન, મકાન કે દુકાન પડાવી લેવા સહિતના અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં તે સામેલ છે. આ ઉપરાંત મોહમ્મદ મુશીરના અન્ય સાગરીતો સામે પણ કાર્યવાહી થઈ રહી છે. મુશીર હવેલી તરીકે જાણીતી ગેરકાયદેસર મિલકત પર બુલડોઝર હવે ફરી વળ્યું છે અને આ સામે આવેલી વિગતો અનુસાર મુશીરે ચાર વીઘામાં આલિશાન બંગલો બનાવી લીધો હતો, જેના પર આજે બુલડોઝર ફર્યું છે.
સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જો પણ આપણે ગુનેગાર છે અને જો પણ ગુનેગારોની ગુનેગારોની લિસ્ટ તૈયાર કરવામાં આવેલી હતી, એમાંથી એક મોટો ગુનેગાર મુશીર ડોન કરીને છે જુહાપુરા વેજલપુર એરિયામાં. એમની એક મોટી પ્રોપર્ટી આપણે તંત્ર દ્વારા આઈડેન્ટિફાય કરવામાં આવી હતી, જે સ્માઇલ પેલેસ નામની. એ ગેરકાયદેસર છે, એગ્રીકલ્ચર લેન્ડ ઉપર છે અને એએમસીની મદદથી એને બુલડોઝર એમને ઉપર ફેરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સાહેબ,
સાહેબ, પ્રશ્ન એવો છે કે ફતેવાડી મોટાભાગની જે વિસ્તાર છે તે ગેરકાયદેસર બનેલો છે, ન માત્ર અસામાજિક તત્વો પરંતુ ઘણા બિલ્ડરો દ્વારા પણ. કોર્પોરેશન આ વાત જાણે છે, માત્ર નોટિસો આપે છે. આ આખું દબાણ દૂર થાય તે માટે પોલીસ ઇનિશિયેટિવ લઈને કોઈ રિપોર્ટ કરશે? કારણ કે મોટા પાયે વિસ્તાર ગેરકાયદેસર બાંધકામ થયેલો છે.
સીપી સીપી સાહેબની સખ્ત સૂચના છે, જો પણ એએમસી કોઓપરેશન માંગે છે, આપણે બંદોબસ્ત માંગે છે, એ આપને આપવાનું રહેશે અને કોઈ પણ રીતનું ઇલીગલ કન્સ્ટ્રક્શન છે એ એએમસી દ્વારા કોઈ પણ રીતનું બંદોબસ્ત આપણે પોલીસ દ્વારા માંગવામાં આવે છે તો આપણે ફરજિયાત એમને પ્રોવાઈડ કરવાનું રહેશે.
સાહેબ, મુસીર વિરુદ્ધ કેટલા ગુના છે? ખાસ કરીને ગુનાહિત ઇતિહાસ કેવો છે ને એનો કેવો આતંક આ વિસ્તારમાં હતો?
મુશીર એક મોટો ગુનેગાર છે, એમને મુશીર ડોન કરીને અહીંયા ઓળખ છે અને એને એમને ઉપર નવ જેટલા ગુના છે, જેમાં શરીર સંબંધી અને એક મર્ડર પણ મર્ડર જેવો ગંભીર ગુના પણ છે, દાખલ છે.
સર, એમના જે ગેંગ છે, એમના સાગરીતો છે, એમના ઉપર પણ આગળ કોઈ કાર્યવાહી થશે આગામી?
વધુ કાર્યવાહી ચાલુ છે. એમને માણસ અને બીજું એમનું પ્રોપર્ટી અને બીજો જો પણ ડોન છે જુહાપુરામાં, એમની પણ પ્રોપર્ટી આઈડેન્ટિ આઈડેન્ટિફાય કરવાનું કામગીરી ચાલુ છે. કોઈ પણ પ્રોપર્ટીને આપણે પોલીસ દ્વારા કોઈ પણ રહેમ નજર એમ રાખવાનું રહેશે નથી.
સાહેબ, કેટલા ગુનેગારોની યાદી તૈયાર કરી છે, ખાસ તો બુટલેગરોના જે ગેંગસ્ટરો જે ખાસ આ વિસ્તારના કહેવામાં આવી રહ્યા છે?
આપના ઝોન સેવન વિસ્તારમાં એકસો પચાસ જેટલા લુખ્ખા તત્વોની યાદી તૈયાર છે અને એમાં બધી કામગીરી પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરવાની અને વીજ કનેક્શન ગેરરીતે કોઈ પણ હોય એની કામગીરી સખ્ત ચાલુ છે.
સાહેબ, ગુજસી ટોક જેવી કાર્યવાહી આ ગેંગ વિરુદ્ધ થઈ શકે એવી કોઈ શક્યતા, તૈયારી પોલીસ તરફથી?
હા, એ પણ એ પણ દિશામાં આપણે શોધી રહ્યા છે અને ગુજસી ટોકની પણ થઈ શકે એવું કામગીરી ચાલુ છે.
મુસીરની હવેલીના ડિમોલેશન મામલે ડીસીપી શિવમ વર્માએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે સરખેજ, વેજલપુર, વાસણા, એલિસ બ્રિજ, આનંદનગર સહિતના વિસ્તારોના ગુનેગારની યાદી બનાવવામાં આવી છે અને તમામ વિસ્તારોમાં દોઢસો જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરાઈ છે. મુસીરની જગ્યાની માલિકીની છે પણ ખેતીલાયક છે, જ્યાં ગેરકાયદેસર બાંધકામ કર્યું છે અને આગામી દિવસોમાં મુસીર અને તેના સાગરીતો વિરુદ્ધ ગુજસી ટોક જેવા ગુનાઓ પણ નોંધવામાં આવશે. ફતેવાડી વિસ્તારમાં અન્ય ગેરકાયદેસર મિલકતો તોડી પાડવામાં આવશે અને આ ઉપરાંત એએમસી જણાવશે ત્યારે પોલીસ બંદોબસ્ત પણ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ડોનની આ હવેલીમાં સ્વિમિંગ પુલ, બાળકો માટે રમતગમતના સાધનો સહિતની સુવિધાઓ હતી. ઇસ્માઇલ પેલેસના નામથી આ હવેલી બનાવવામાં આવી હતી અને બંગલાની જગ્યા માલિકીની છે, પણ ત્યાં મંજૂરી વગર બાંધકામ કરવામાં આવતા ડિમોલેશન કરવામાં આવ્યું છે. એએમસીના એસ્ટેટ વિભાગના અધિકારીએ જણાવ્યું કે વર્ષ બે હજાર બાવીસમાં ગેરકાયદેસર બાંધકામ અંગે નોટિસ આપવામાં આવી હતી, જો કે ત્યારે કોઈ કારણસર ડિમોલેશન થયું ન હતું. જો કે અત્યાર સુધી કાર્યવાહી ન થતાં હવે એએમસીની કામગીરી પણ શંકાના દાયરામાં આવી રહી છે.
नहीं, वो जो असामाजिक तत्वों का जो दिया था उसकी यादी में उसका समावेश हुआ है। वो हमने पुलिस विभाग से यादी में उसका नाम आया है, इसके लिए उसको प्रायोरिटी में से कर रहे हैं।
और ये नोटिस भी दिया गया था सर?
हाँ, नोटिस दी गई थी।
જુહાપુરા વિસ્તારમાં સાબરમતીના નદીના કિનારે છ હજાર ત્રણસો ચોરસ ફૂટ જેટલી વિશાળ જગ્યામાં મુસીર દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરી દેવામાં આવ્યું હતું ને કોઈ પણ મંજૂરી લીધા વિના કરવામાં આવેલા આ બાંધકામને તોડવા માટે આજે એક હિટાચી મશીન અને બે જેસીબી મશીન સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવ્યું. આ ગેરકાયદેસર બાંધકામ એવી જગ્યા પર કરવામાં આવ્યું છે જ્યાં કોઈ પણ વ્યક્તિને પહોંચવું હોય તો બે વખત વિચાર કરવો પડે, એટલી વિશાળ જગ્યામાં આ ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવ્યું હતું. મોહમ્મદ મુસીર વિરુદ્ધ જુહાપુરા અને આસપાસના વિસ્તારોમાં ખંડણી, મારામારી અને જુગાર સહિતના અનેક ગુનાઓ વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. એક સમયે અમદાવાદનો ટપોરી મુસીર સામે સંખ્યાબંધ ફરિયાદો નોંધાઈ છે અને મુસીર એટલો મોટો ગુનેગાર છે કે જુહાપુરા, સરખેજ વિસ્તારમાં તેના માણસો પણ ફરે છે, જેની યાદી પણ પોલીસ ચોપડે તો છે, પરંતુ પોલીસે અત્યાર સુધી કેમ કંઈ ન કર્યું તે પણ એક અહીં સવાલ છે. શું કોઈના આશીર્વાદ હશે તેવી પણ હાલ તો ચર્ચા છે. આ અંગે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.